તો રૂડા લાગી. જે ગરધણીના લગ્નમાં છોકરાના લગ્નમાં ગયા હોય એની વાત ન કરી, અને ત્રીજી હેરીવાળાના છોકરાના ગીત ગાઈ તો ગરધણી અમને લીમડો પકડાવે કે બીજું ગાય. એટલે અહીંયા એવું મને કીધું નથી, પણ મને જ્યાં સુધી યાદ છે ત્યાં સુધી મારે વાત એ કરવી છે કે આ ધરતીમાં મારો કનૈયો આવ્યો તો ક્યારે આવ્યો હતો, કોણ લાવ્યું હતું? તમારા પાસે સારી લાગવગને ઓળખાણ હોય ને તો સારા માણસો આવે. તમારા ફળિયાની સામે માતાઓ બહેનોને હું વિનંતી કરું, રોજ તમારા તમે ફ્લેટમાં રહેતા હશો, મકાનમાં ટેનામેન્ટમાં રહેતા હશો, પણ તમે હવારમાં બાજરો નાખી દો ને એટલે કબૂતર આવશે, તમે ચોખા નાખી દો એટલે ચકલા આવશે, તમે નિરણ નાખી દેશો તો ગાયું ભેંસો આવશે, અને તમે આંગણાની બહાર ઉકળો કરશો ને તો ગધેડા આવશે. શું કરવું ને એ આપણા હાથની વાત છે યાર. ગામમાં એક જગ્યાએ ભજન હાલે છે, વાલ્મીકી વાસ, અને ભજનની તોર જામી ગયેલી ભાઈ. અને valamram બાપાના મોટા ભાઈને કોઈ કાન ભંભેડી કરેલી કે બાપા જોજે હો કામ, કે આપણે તો પટેલના દીકરા છીએ, આપણે ખેતી કરીએ છીએ, આપણે તો એક બીના અનેક બી કરવાના હોય છે, અને આ ભજનના આ ભગતડાના ટીલા ટાણવાનું આપણે હોય નહીં. આવું પરિવારમાં તકલીફ ન હોય પણ બીજાને તકલીફ થાય. તમે આગળ જાઓ ને તો તમારા પરિવારને તકલીફ જ ન હોય, પણ બીજા ન દેખે કે શું કામ એને તમે સાયકલ વાહે ટિફિન બાંધીને રોજ અહીંથી કામે જાઓ પરવડી, કે પરવડીથી અહીંયા આવો, એને એમાં રસ છે. તમે બીએમડબલ્યુ લઈને નીકળો એને ગમતી વાત નથી. એ પછી તમારી સામો ન આવે, તમારા નજીકના પાસે જાય કે આ ખોટું કર્યું, આ ન કર, નહોતું કરવાનું. valamram બાપાના મોટા ભાઈને કીધું છે કે ભાઈ જોજે હો, નાતની આબરૂનો સવાલ છે, આવું ન થવું જોઈએ. અને આજ એને કેણ આવ્યું છે એટલે વાલ્મીક વાસમાં ભજન કરવા માટે જવાના છે, ધ્યાન રાખજે, જવા નથી દેવા. એ ચાર જણા આવીને કાન ભંભેણી કરીને મોટા ભાઈએ વિચાર કર્યો કે વાત સાચી છે, સમાજ કે મારે કરવું પડે. વાડીએથી કામ કરી valamram bapa ધીરા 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 સંધ્યાનું ટાણું છું, પોતે ઘરે આવે છે, હાથ પગ સ્નાન કરી, સંધ્યા સ્નાન કરી અને જે પોતાના ઓરડાની માલપા ભગવાન રામને સમરતા હતા, તુહી Ram તુહી Ram તુહી Ram તુહી ઠાકર, એ એનું સ્મરણ ચાલુ છે. અને અહીંયા બહારથી પ્લાન થાય છે કે વાલમરામને આપણે રોકશું કઈ રીતે, આને રોકવાનો કાંઈક તો આઈડિયા કરવો પડશે. અને ઓલા ચારેય આઈડિયા આપ્યા, મોટા ભાઈ કામ કરો શું કે ઈ પાછો જમવા તો રૂમમાં જશે ને, કે હા, કે જમવા રૂમમાં જાય ને ત્યારે બહારથી આપણે હાકળ દઈ દેવાની છે. હે, બહારથી હાકળ દઈ દેવી, જોજો જવા ન જોઈએ ભજનમાં. આ ગામમાં જ્યાં જ્યાં ભજનમાં વયા જાય આવી રીતે જવાતા હશે. સાહેબ દીવાપતિ સંધ્યાનું ટાણું પૂરું થયું છે, ઠાકોરજીને થાળ ધરાવી અને valamram bapa આમ પોતાના હાથમાં થાળી લઈને પોતાના ઓરડામાં જઈને મોઢામાં કોળીઓ મૂકે છે, તુંય ઠાકર તુંય Ram તુંય ઠાકર. અને ઓલા ચારે તો બહાર વાડની બહાર જ ઊભા હતા. મોટા ભાઈને ઈશારો કર્યો કે મારી દો હાકળ, હે મારી દો, નહીંતર આ જાહે તો આપણા બધાનું નબળું કહેવાય.
અને બહારથી સાંકળ મારી દીધી સાહેબ. અંદરથી valamram બોલે છે કે હે ram, હે કૃષ્ણ, હે ram. એટલે બાપા ખોલો, એ મને મારે ભજનમાં જવું છે, ખોલો ને બાપા, મારે ભજનમાં જવું છે, મને વાયક આવ્યું છે, એટલે કોક તો ખોલો. તાળું મરાઈ દીધું હો સાહેબ, બહારથી તાળું મારી દીધું. મોટા ભાઈને કીધું અહીંયા બારણાની બહાર જ ખાટલો રાખીને હુવાનું છે, અહીંયાથી જાવો ન જોઈએ, હવે અમે કહીએ એમ તમારે કરવાનું છે. અને બરોબર મોટા ભાઈ બહારથી તાળું મારી દીધું અને બરોબર જ્યાં ઓરડો હતો એના બારણાની બહાર મોટા ભાઈ ખાટલો ઢાળીને હુતા છે. અને આને તો માળા ચાલુ કરી દીધી રૂમમાં, તુંય ઠાકર, તુંય ઠાકર, તુંય ઠાકર. શું કામ? સદગુરુ યાદ આવી ગયા હતા એને, કારણ કે જુગતી ને મુક્તિ મારા એ ગુરુએ બતાવી રે, જુગતી ને મુક્તિ મારા ગુરુ આરે તાર લાગી ગયો સાહેબ, ram આરે તાર લાગી ગયો. હવે વાત ટૂંકમાં કરું. રાતના અગિયાર વાગે છે, બાર વાગે છે, એકનો ટકોરો થાય, પણ જે ભજનમાં જવા દેવાની મોટા ભાઈને કાન ભમેડી કરી ના પાડતા હતા ઈ પાછા ગયા. જો આ આ દુનિયા, ઈ ગયા ભજનમાં. બિરજુભાઈ ઈ ભજનમાં ગયા, બહાર બેસીને ભજન સાંભળે છે, એક પછી એક ભજન ભજન ગાય છે, હાથમાં રામસાગર, હાથમાં મંજીરા, અને એક તાર લાગી ગયેલો સાહેબ. એ ભજન માથે ભજન, ભજન માથે ભજન, મોજની તોર છૂટી ગઈ. જોઈ આવ્યા, વળી પાછા ત્યાંથી ઊભા થઈને અહીંયા ઘરે આવે. મોટા ભાઈ હુતા બહાર કે હા તાળું બરાબર છે કે હા? અને એક ને બે નો ટકોરો થયો ને ભાઈ, ત્યાં valamram બાપાના ભજન ગાવાનો અવાજ આવે છે ઓ વાસમાંથી, હાય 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 હાય. અને કેવું ભજન હાલતું હતું સાહેબ, જુગતી ને મુગતી મારા ગુરુએ બતાવી રે, જુગત બે જ ઓછું કરણ, જુગતી ને મુગતી મારા ગુરુએ બતાવી. સમજી સમજીને એમાં, સમજી સમજીને એમાં સમરથ થાવું રે, હરિના ભજનના માટે હેમાળે ન જાવું, હેમાળે ન જાવું, હૈયું હેમાળો બનાવો, હરિના ભજનના માટે હેમાળે ન જાવું. આ માવાણી જય જય valamram bapa, જય જય valamram bapa, જય જય valamram bapa.
શું કે છે? મનના મંદિરિયામાં દીવો કરીને દેખું રે, મનના મંદિરિયામાં દીવો કરીને દેખું. કારણ કે એને તો અંદર જ દીવો પ્રગટાવો હતો ને ભાઈ. આ એના જે અંદરના પ્રગટાવેલા દીવડાનો આજ એકસો ને ઓગણચાલીસ વર્ષના વાણા વાઈ ગયા, પણ હજી valamram બાપાનો પ્રકાશ એવો છે. ત્યારે ભગતીની આંખે સગળું, ભગતીની આંખે સગળું દેખું ને દેખાડું રે, હરિના ભજનના માટે હે મારે ન જાવું, હે મારે ન જાવું હયું હે માળો બનાવું રે, હરિના ભજનના માટે હે મારે ન જાવું. જય જય ભોજન ram, જય જય ભોજન ram. વાત ઉપર ધ્યાન આપજો, વાત હજી પૂરી નથી થઈ, વાતના પ્રાણ હવે કહું છું. આવી રીતે ભજનની તાર જામી ગયેલી સાહેબ. અવાજ આવે છે કે અહીંયા તો valamram ગાય છે. હે હા, હાલો જોવા તો જાય. ત્યાં જોવા ગયા તો valamram ભજન ગાતા હતા. તો કે ઓલાને પૂરીને આવ્યા, તાળું માર્યું, ઈ તો હાલો. ત્યાંથી પાછા ચારે આવે છે અને ઘરે આવ્યા તો મોટા ભાઈ બહાર હુતા છે, ઓરડાનું બારણું બંધ છે અને ત્યાં પાછું તાળું મારેલું છે. વિચાર કરે કે સાલું આમાં છે શું, સમજાતું નથી. આને તો પૂરીને ગયા છે, બહારથી તાળું મારેલું છે, મોટા ભાઈ એના રખોપા કરીને બેઠા છે, તો અહીંયા ગાય છે એ કોણ? અને ગાતા ગાતા ન્યાય પાછા તાર જામી ગયેલી હો સાહેબ. એ હરે ram હરે ram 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 Hare Hare, એ હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે. એવી ભજનની તોર જામી ગયેલી સાહેબ. અહીંયા આ લોકો વિચાર કરે કે કરવું શું? અહીંયા તાળું છે, મોટા ભાઈ ચોકી કરીને સુતા છે, અહીંયા ભજન ગાય છે. અહીંયા બારણું ખોલીને મોટા ભાઈને કીધું, મોટા ભાઈ કહા એટલે જાગી જાઓ શું? હાલો ઓલો ન્યા ગાય છે, એક વાલો પોગી ગયો, શું વાત કરો? અને પહોંચી તેના પથારીમાંથી ઝબકી અને મોટા ભાઈ છે ની વાત ઉપર ભરોસો કરી અને હાલતા થઈ ગયા. ભાઈ દૂર જઈને જોવે છે, ઓલા બતાવે છે જો વાલો બેઠો બેઠો ગાય. હા, મેં તો અહીંયા બારણું હાકળ મારીને તાળું મારેલું છે, તો કે હવે હાલો અંદર જોવા જાય. અને ઓરડામાં આવે છે, તાળું ખોલે છે અને હાકળ ખોલીને જોવે છે કે valamram ઘસઘસાટ અહીંયા નીંદર કરે છે સાહેબ. આ પાંચે વિચારમાં પડી ગયા કરવું શું? અને વાલમરામને જગાડીને કીધું હતું કે વાલા, હા તું અહીંયા હું તો કે હું તો અહીંયા હું તો ભાઈ હમી હાન નો તમે મને પૂરી દીધો ત્યારનો અહીંયા હું તો કે અહીંયા ગાય છે એ કોણ? તેથી વાલમરામ બાપાએ કીધું તું હવે તો ઓળખો એ કોણ ઈ, હવે તો તમને ખબર પડવી જોઈએ મારો દ્વારકા વાળો આવી ગયો છે યાર. એ જેના ભજન માટે થઈ અને વાલમ રામનું રૂપ લઈને આ ધરતીમાં આવવું પડે, આનાથી બીજા આપણા ભાગ કયા હોઈ શકે સાહેબ? દ્વારકા વાળાને એનું રૂપ લઈને આવવું પડે. હમણાં એક ટેલરની દુકાને જેન્ટ્સનું ટ્રાફિક હતું, બોલો. હવે ટેલરની દુકાને તો ખરેખર બહેનોએ જ જવાનું હોય, અહીંયા જેન્ટ્સનું તો કઈ કામ હોય નહીં. હું સવારે પ્રોગ્રામ પૂરો કરીને સાત વાગ્યામાં એવડી બધી લાઈન, મારાથી રહેવાનું નહીં. ડ્રાઈવરને કીધું ગાડી રાખ, ગાડી ઊભી રાખી. હું ગયો, મેં કીધું આ શું ટ્રાફિક? મને કે આ ટેલરની દુકાન. પણ મેં કીધું ટેલરની દુકાને આટલું બધું ટ્રાફિક કારણ શું એ તો મને કયો. તે એક જણો મારી પાસે આવ્યો, મને કે તમે નીકળો. મેં કીધું કારણ? મને કે બોર્ડમાં મિસ્ટેક થઈ ગઈ. મેં કીધું બોર્ડમાં શું મિસ્ટેક થઈ ગઈ? મને કે અહીંયા ટેલરે લખ્યું હતું ફોલ શેડા માટે મળો, કોકે ચેકિન લખ્યું છૂટા શેડા માટે મળો. આ એનું ટ્રાફિક છે ભાઈ. હા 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 હા, શું એના શું વખાણ. હમણાં તો આ ઉનાળુ વેકેશન ચાલે છે, આમ તો ખરેખર આનંદ કરવા મળ્યા છે. પતિ પત્ની બે સાસરી ગયા, એટલે કે ભાઈના સાસરે, એટલે બેનના પિયરે ગયા આંટો મારવા. આંટો મારવા ગયા ને એટલે પછી ત્યાંથી રજા લીધી, નીકળ્યા. સસરાએ જમાઈને બોલાવ્યા, ઊભા રાખ્યા. ઊભા રાખીને છેલ્લે કંઈક પૈસા આપ્યા. પૈસા આપીને પછી સસરો જમાઈ બે વાતું કરતા હતા. એ બેન રોડે ઊભા ઊભા બધું જોવે અને પછી આ વિદાય આપી એટલે બે જણા નીકળી ગયા, બાઇક લઈને ગયેલા. હળવેક દિન પાંચ કિલોમીટર બાઇક હાલીને પછી ઓલી પાછળથી પૂછ્યું, મારા બાપુજી તમને કંઈક પૈસા આપતા હતા? તો હા.
બીજું તમને કાનમાં શું કહેતા હતા? એ કે કાનમાં કહેતા હતા એ કહેવાય એવું નથી. એ કેટલા પૈસા આપ્યા? કે દસ હજાર રૂપિયા આપ્યા. હે મારા બાપુજી તમને દસ હજાર રૂપિયા આપ્યા? તો કા એ કે કાનમાં શું કહેતા હતા? કે એ તને કહેવાય એવું નથી. એટલે કે મારા હમસે ન કહેતો, આમ જો મને જલ્દીથી કહી ગયો તમ તાર, મને ખોટું નહીં લાગે. મારા બાપુજી શું કહેતા? કહી દો લ્યો. બોલો કે ખોટું લાગે? ન લાગે તમ તાર, આમ જો મારા હમ બસ ખોટું નહીં લાગે, કહી દો કહી દો. બોલો કે તાર બાપુજી મને એમ કહેતા હતા, જમાઈ આલ્યો આ દસ હજાર રૂપિયા, ઘટે તો દર મહિને દસ હજાર લઈ જાજો, પણ ઉનાળુ વેકેશનમાં આ વાવાઝોડું અહીંયા ન આવવા દેતા. કેટલા ત્રાસ્યા છે વિચાર કરો. હા, હમણાં તો એક ભાઈ ફ્લેટ જોવા જતા હતા, ફ્લેટ જોવા ઘરેથી નીકળ્યા એટલે એની ઘરવાળી તરત રસોડામાં કીધું, એ સાંભળ્યું તો કે હા, ઉભા રહ્યો. તો શું છે? પાછા જોજો બધું બરાબર છે ને, બાંધકામ બધું? એ કે આ બધું બરોબર જ છે. વળી બે ડગલા લ્યો. એ તમને કહું તો કે હા, ઉભા રહ્યો તો શું છે? પાછા જોઈજો બધું, જોયા વગરના ગમે ત્યાં બટકી જાવ છો. બોલો કે પણ હું જોવા તો જાઉં છું, મને ભોગવા જ દે. એ વળી પાંચ ડગલા લ્યો. એટલે તમને કહું તો શું છે? પણ હવે તમને કહું છું જોઈને લેજો. બોલો કે ભાગમાં હોય ઈ જ થાય, તને જોવા કેટલી વાર આવ્યો તોય બટકી ગયા કે નહીં? આમાં ભાગમાં હોય ઈ જ થાય. બેનો બેન બેઠા ત્યારે મજા આવશે. બેનો આમ તો ખરેખર છે ને, એક બેને એના સાસુને કીધું કે સાસુજી, તો કે હા, એ કે તમારા દીકરા હમણાં કંઈ કામ કરતા નથી, એટલે મારે થોડી જરૂર છે, એકચ્યુઅલી બ્યુટી પાર્લરમાં જવું છે, પૈસા આપો. તો કે કેટલા? ઓલી બેન કે સાત હજાર આપો. હા, હું મેં કીધું સાત હજાર ન હોય બટા, અમે જ્યારે આણું વળીને આવ્યા, અમારા જ્યારે લગ્ન થયા અમે પહેલી વાર આવ્યા, સાત હજાર રૂપિયામાં અમે તમામ રાશન ખરીદીને લાવતા હતા, અને સાત સાત હજાર રૂપિયામાં બ્યુટી પાર્લરમાં કામ હોતા હશે કાંઈ? સાત હજારનું કામ છે હું એવું બ્યુટી પાર્લર એવું શું કામ કરાવવું સાત હજાર? એ કે તમને ન ખબર પડે, એકચ્યુઅલી કીધું ને તમે પૈસા આપો, મારે વાળ સીધા કરાવવા છે. કે પણ સાત હજાર રૂપિયામાં વાળ સીધા બેટા ન કરાવાય, સાત હજાર રૂપિયામાં ખર્ચાય, એ વાળ ઘરે સીધા ન થાય. ઓલી કે ન થાય, ઘરે સીધા ન થાય, કીધું ન થાય, નહીં થાય કે નહીં થાય. પછી સાસુમાએ કીધું કે હે બેટા, વાળ સીધા ઘરે નહીં થાય, આ મારો બાવીસ વર્ષનો દીકરો બે વર્ષમાં સીધો થઈ ગયો, તારથી વાળ સીધા નહીં થાય? ધીરજ રાખવી, ઘરે જાય તો. તમે જો અમુક આ બેનો લાંબી વાત ફટાકડા મોડા ફૂટશે, પણ એ દાંત કાઢી લે, એ વાત સાચી છે. ગમે એની પાસે રોઈએ તરત લે, આ બેનો તરત રોઈ લે, દાંત કાઢી લે, બહુ ઓછા એટક આવે બેનોને. હા, આપણે મરી જાય ત્યાં સુધી કહે નહીં, હું એનો થોડો કહો લે, એટલે કેરે ન કર ભૂહાય જાય. હા, બેનોમાં એકબીજા બેનપણી તરત અને વળી.